મિત્રો, તમે આ જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ ગરીબ પરિવારનો, એ પરિવારને ઘર વખરી નથી. આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી આ ત્રણ દીકરી અને એક વિધવા બહેનનું ઘર આપણે બનાવીએ બનાવ્યું તો છે. પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે અને ઘર ઓકે રેડી તૈયાર થઈ ગયું છે અને દરવાજાનું કામ બાકી છે. તો ખરેખર આ ત્રણ દીકરીને આપણે ઘર બની જશે તો એમના માટે ઘર વખરી બિલકુલ નથી, કારણ કે એમની જોડે કશું જ નથી. હાવ નિરાધાર પરિવાર, ત્રણ દીકરીને એક વિધવા બેન, તો એમને ઘર વખરી આપણે આપીશું. તો ખરેખર હાવ ગરીબ, હાવ આર્થિક પરિસ્થિતિ નબળી, હાવ કોઈ એમની સીમા નથી, જેમની પાસે એક ટંકનું ખાવા પણ ના હોય એવા પરિવારનું આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘર બનાવ્યું છે. પણ એમની જોડે ઘર તો તૈયાર થઈ ગયું છે, પણ ઘર વખરી નથી. માટે આપ સૌને વિનંતી કરું છું કે આ પરિવારનું ઘર તૈયાર થઈ ગયું છે અને નાનું મોટું થોડુંક કામકાજ બાકી છે, ચાલુ છે, એ પણ પૂર્ણ થઈ જશે અને ઘર વખરી આ પરિવારને આપણે સાથે મળીને બધા બધા સાથે મળીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી મદદ કરીએ અને આ પરિવારને ઘર વખરી અને નવું ઘર અને નવું ઘર વખરી આપણે આપીએ અને આ પરિવારને કાયમ માટેની મુસીબત દૂર કરીએ. કારણ કે ત્રણ દીકરી અને એક વિધવા બેન, હવે દીકરીઓ ત્રણે નાની, એ બેન ક્યાં રડવા જાય, વિધવા બેન ક્યાં મજૂરી કરવા જાય, તમે વિચાર કરો મિત્રો. તો ખરેખર માનવતાના નાતે ફૂલ નહીં તો ફૂલની પાંખડી યથાશક્તિ પ્રમાણે આ પરિવારને મદદ કરીએ. ઘર તૈયાર થઈ જવાયું છે અને સાથે આપણે એમનું ઘર વખરી લઈ આપીએ. જય માતાજી.